ટુકવાડામાં આડા સંબંધના વહેમમાં બે મોપેડમાં આગ ચાંપી. ઝઘડો કરી આગ ચાંપનાર બેની પારડી પોલીસે કરી ધરપકડ. પારડી તાલુકાના ટુકવાડા ગામે આડા સંબંધના વહેમને કારણે પતિએ શાગરીત સાથે મળી એક પરિવારના માળખાને નુકસાન પહોંચાડ્યું છે. ટુકવાડા અહીર ફળિયામાં રહેતા ગણેશભાઈ નારણભાઈ પટેલની પત્ની દીપ્તિબેનની મિત્રતા શારિકાબેન સાથે હતી, જેનાથી ગણેશભાઈના ઘરે શારિકાબેન વારંવાર આવતી જતી રહેતી હતી. સારિકાબેનના પતિ મહેન્દ્રભાઈને આડો સંબંધ હોવાનો વહેમ હતો, જેના કારણે વારંવાર ઝઘડાઓ થતા હતા. આ બાબતે ગામ રાહે બંને પક્ષો વચ્ચે સમાધાન બાદ પણ 29 ડિસેમ્બર 2024ના રોજ મહેન્દ્રભાઈએ તેનો મિત્ર હિરલભાઈ સાથે મળી ગણેશભાઈ સાથે ફરીથી ઝઘડો કર્યો હતો અને રાત્રે ગણેશભાઈના ઘરે પહોંચી ત્યાં પાર્ક કરેલી એક્ટિવા અને મેસ્ટ્રો મોપેડમાં આગ ચાંપી દીધી હતી, જેથી પરિવારે પાણીનો મારો કર્યો, પરંતુ બંને મોપેડ બળીને ખાખ થઈ ગઈ હતી. ગણેશભાઈએ પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા મહેન્દ્રભાઈ અને હિરલભાઈની ધરપકડ કરવામાં આવી છે. આ ઘટના ગ્રામજનોમાં ચકચાર સર્જી છે અને પોલીસે આ મામલે વધુ તપાસ કરી રહી છે.